સુરતના ખટોદરા વિસ્તારમાં એસએમસી કોમ્યુનિટી હોલમાં એટલાન્સ ક્લબ અને પારસમણી ગ્રુપ દ્વારા એટલાન્સ ક્લબ ઇન્વેસ્ટર્સ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના ખટોદરા વિસ્તારમાં એસએમસી કોમ્યુનિટી હોલમાં એટલાન્સ ક્લબ અને પારસમણી ગ્રુપ દ્વારા એટલાન્ટ ક્લબ ઇન્વેસ્ટર મીટ્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. દમણથી 5 કિલોમીટરના અંતરે એટલાન્સ ક્લબ સાકાર પામ્યું છે, ત્યારે આ ક્લબમાં મેમ્બરશીપ માટે ઇન્વેસ્ટર્સ મીટ યોજાઈ હતી. આ અંગે એટલાન્સ ક્લબના રવિકાંતભાઈ કેરડિયાએ જણાવ્યું હતું કે મારા એટલાન્સ ક્લબમાં 2499 મેમ્બર જ અવેલેબલ છે. આનાથી વધારે કોઈ પણ અવેલેબલ નથી અને આ ફક્ત પ્રાઇવેટ ગ્રુપ છે, જેમાં નોન મેમ્બર ક્લબની અંદર અલાઉડ નથી. એટલાન્સ ક્લબમાં વિવિધ સુવિધાઓ સજ્જ કરવામાં આવી છે. 51થી વધારે સુવિધાઓ ક્લબના મેમ્બરોને આપવામાં આવશે, જેમાં નાના બાળકોથી લઈ વયોવૃદ્ધ લોકોની તમામ સુવિધાઓ અહીં મૂકવામાં આવી છે. આ સાથે અમારા ક્લબમાં મુખ્ય સુવિધા ડેસ્ટિનેશન વેડિંગ પ્લાન છે. Indoor game, outdoor game, relax amenity, water pool સહિત વિવિધ સુવિધાઓ સજ્જ કરવામાં આવી છે. આ ક્લબ મેમ્બરમાં મેમ્બરશીપ લેવા માટે 2,91,000 રૂપિયા મેમ્બરે ચૂકવવા પડશે. આ ક્લબ દમણથી 5 કિલોમીટરના અંતરે છે.
મારું નામ બાબુભાઈ રબારી છે. હું પારસમણી ગ્રુપના એમડી છું. આ અમારો એટલાન્સ ગ્રુપનો કાર્યક્રમ રાખ્યો છે અને એની સંપૂર્ણ માહિતી મારા મિત્ર એટલાન્સ ગ્રુપના જીએ રવિકાંત કારડિયા આપશે.
મારું નામ રવિકાંત ખેરડિયા છે. હું એટલાન્સ ક્લબને પ્રેઝન્ટ કરું છું. મારા ક્લબમાં ફક્ત ને ફક્ત 2499 મેમ્બર્સ જ અવેલેબલ છે. મારું જે ક્લબ છે એટલાન્સ ક્લબ, એટલાન્સ ક્લબની એક મોટી ખાસિયત છે જે ફક્ત 2499 મેમ્બર્સ જ એલોટ કરશે, નોન મેમ્બર ક્લબની અંદર અલાઉડ નથી. હા, એક વસ્તુ છે કે દરેક વ્યક્તિ એઝ અ ગેસ્ટ બહારના વ્યક્તિને, મિત્ર સર્કલને, ફેમિલી મેમ્બર્સને લાવી શકે છે, પણ 2499 સિવાયના કોઈ પણ ફેમિલી, કોઈ વ્યક્તિને ક્લબની અંદર પ્રવેશ આપવામાં આવશે નહીં. એટલે આ જે મારું ક્લબ છે એ ફક્ત 2499 વ્યક્તિ, એટલે 2499 પરિવાર માટેનું એક પ્રાઇવેટ ક્લબ છે. મારા ક્લબમાં 51+ facilities, it means amenities, 51+ amenities છે, જે ઘણી બધી વધારે છે. અને એમિનિટીઝની વાત કરું તો મારા ક્લબમાં એક બાળકનો જન્મ થાય છે ત્યાંથી એ વૃદ્ધ થાય છે ત્યાં સુધીની દરેક એમિનિટીઝ અવેલેબલ છે. મારી મેમ્બરશીપ ફક્ત હાલમાં 2,91,000 પ્લસ 5% જીએસટી લાગે છે, એટલે 2,91,000માં અમે મેમ્બરશીપ એલોટ કરીએ છીએ.
અને તે પણ 2,91,000 કોઈ પણ વ્યક્તિએ એક સાથે ચૂકવવાના નથી. તેના માટે આપણે ઇઝી ઈએમઆઈ પણ અવેલેબલ છે, જે ફક્ત જે વ્યક્તિને ઇન્ટરેસ્ટ હોય તે ફક્ત 5,000ના મહિને ઈએમઆઈ પે કરીને મારા ક્લબની મેમ્બરશીપ લઈ શકે છે. આજના દિવસ માટે મારા તરફથી જે કોઈ પણ વ્યક્તિ ક્લબની મેમ્બરશીપ લે છે, તેમને હું મારા ક્લબમાં દર વર્ષે, એક વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ એવું નહીં, પણ 21 વર્ષ સુધી કન્ટિન્યુ દર વર્ષે નવ નાઇટ રાત્રિ રોકાણ, મતલબમાં નવ રૂમ હું ફ્રી આપીશ. પ્લસ એક વખત બેન્ક્વેટ હોલ, જે ઘરે ઘરના મેમ્બરના રિસેપ્શન જેવું મોટો પ્રસંગ કરી શકે છે, અને એક દિવસનો પાર્ટી લોન, કે જ્યાં પોતાના પરિવારના કોઈ વ્યક્તિના લગ્ન જેવો મોટો પ્રસંગ થઈ શકે છે. મતલબમાં 2 દિવસનું ડેસ્ટિનેશન વેડિંગ ક્લબ તરફથી આજે હું ફ્રી ઘોષિત કરું છું, જેમાં બંને દિવસે 25 રૂમ એકોમોડેશન દરેક વ્યક્તિને હું આજે ફ્રી આપું છું. એ આજે એટલાન્સ ક્લબ તરફથી હું ફ્રી ઘોષિત કરું છું.
મુન્ના મલબારી, S24 news, Surat.